साबरकांठा जिला हिम्मतनगर नी पत्रकार एकता परिषद नी मीटिंग आज हिम्मतनगर सर्किट हाउस खाते योजाई गई युवा पत्रकार श्री सत्यमे भाट हिम्मतनगर तालुका प्रमुख तरीके सर्वानुमते हरीफ जाहिर कर आजे हिम्मतनगर नी मीटिंग मिली स्थानिक पत्रकारों પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા અને ઝોન પ્રભારી મનોજ રાવલ હોદ્દેદારોની હાજરીમાંગ તેમજ કાર્યકારી જિલ્લા પ્રમુખ મેહુલ પટેલના નેતૃત્વમાં મિટિંગનું આયોજન કરવામાં આવતા હિંમતનગરના વરિષ્ઠ પત્રકારોની મોટી સંખ્યાની હાજરીમાં આજે સંગઠનના નવીનીકરણની દરખાસ્ત કરતા સર્વાનુમતે યુવા પત્રકાર એવા શ્રી સત્યમ ભાટને બિનહરીફ બહુમતીએ હિંમતનગર પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા ઉપસ્થિત સ્થાનિક પત્રકારો એમના તાલુકાના સુકાની નક્કી કરી શકે એ હેતુથી દરેક તાલુકામાં મીટિંગો કરવા સૂચનાઓ આપેલ પ્રદેશની સૂચનાનું ત્રણ ત્રણ વાર રિપીટ કરવા છતાં અગાઉ ન થતાં આખરે ચૂંટણી જાહેર કરી હતી પત્રકાર એકતા પરિષદની બેઠક ચૂંટણીની હોવા છતાં બિનહરીફ કારોબારી બનતા એકતાનો સાચો સંદેશ આપ્યો હતો સંગઠન કે શિસ્ત જેવું કાંઈ ન હોય એને પત્રકાર કેમ કહેવા પણ હિંમતનગર મીટિંગ દ્વારા એકતા શબ્દને સાર્થક કરી બતાવ્યો હતો આ સંગઠન કોઈની ટીકા ટીપ્પણી માંગ નથી માનતું જેના જેવા વિચારો એવી વાત કરવાનો સૌને અધિકાર છે પણ જિલ્લા અધિવેશન નક્કી કરશે સાચું સંગઠન મનમાની ચલાવનારાને આ સંગઠન માંગ ક્યારેય સ્થાન નથી શિસ્તને વરેલું આ સંગઠન શિસ્ત બાબત માંગ બાંધછોડ ક્યારેય કરતું નથી નબળા પત્રકારોને વિદાય અડોવાથી સારા લોકોનો વિશ્વાસ વધે છે એટલે સંગઠન દિનબર દિન પ્રગતિ કરી રહ્યું છે તોડતાડ કે ઉઘરાણાવાળાને આ સંગઠન કોઈ સ્થાન નથી નાના મોટા અન્ય સંગઠનો પણ આ સંગઠન માંગ મર્જ થઈ રહ્યા છે ત્યારે વાત વાત માંગ રોડે ચડતા બેફામવાણી વિકાસ કરતા ને સંગઠનને છાજે નહીં એવું વર્તન કરનારા ને આ સંગઠન ક્યારેય ઝૂક્યું નથી બુરાઈને બાદ કરી શકો નહીં તો સારા દૂર રહેવાના એટલે આ સંગઠન નિયમાનુસાર ચૂંટણી આપી સ્થાનિક પત્રકારોને પોતાનો પ્રમુખ નક્કી કરવાની તક આપે છે એટલે પત્રકારને જોડવાને બદલે તોડવાનું કામ કરનારાને ચૂંટણીની વાત આવે એટલે રોડે ચડવું પડે છે આજે હિંમતનગર બેઠક માંગ બનેલી કારોબારી માંગબિન હરીફ વર્નીને આવકારી સૌને અભિનંદન પાઠવે છે નવનિયુક્ત તાલુકા પ્રમુખ એવા યુવા પત્રકાર શ્રી સત્યમ ભાટને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે સાબરકાંઠા જિલ્લા માંગથી સૌથી નાનો યુવા પ્રમુખ અને સૌથી જેષ્ઠ પ્રમુખ આપી સાબિત કર્યું છે કે જેને સંગઠન માંગ કામ કરવું છે તેને કોઈ ઉંમર નડતી નથી અને તેનો સ્વીકાર પણ થતો હોય છે આજે સત્યમ ભાટનો જન્મદિવસ પણ છે જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અહેવાલ જયેશભાઈ ગજ્જર પ્રદેશ આઈટી સેલ પત્રકાર એકતા પરિષદ ગુજરાત